હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. તો પહેલાં તો બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. અને ચલો આજે મારા પરિવાર સાથે મળાવો ને અમારા પરિવારમાં એક મસ્ત નાની પરીનું આગમન થયું છે ભાઈ. મારા દિયરની ઘરે દીકરી આવી છે, તો આજે એની છઠ્ઠી છે. તો ચલો તમને એની છઠ્ઠી પૂજા બતાવું અને એનું નામ પણ બહુ સરસ રાખ્યું છે એકદમ. તો ચલો આજ તો બધાને મળાવું તમને. જો ભાઈ, આ મારા નણંદબા છે, મારા નણંદબા છે અલ્પાબેન વ્યાસ, જે રસોઈ બનાવે છે અત્યારે, ફઈબા અમારા. અને આ છે નાનીમાં, નાના નાના બાવના, અને આ છે જયના નાનીમાં છે ભાઈ. આ અમારા ભાણુભા છે જે પબજી રમે છે અત્યારે. અને આ મામા ને ભાણિયા બે બેઠા છે.
નમસ્કારમ.
હા દેવભાઈ, હા.
નમસ્કારમ. એના કપડા છે પહેરાવીને.
અને આ છે ભાઈ અમારા ઘરનું સૌથી નાનું સભ્ય. આજે જેની છઠ્ઠી છે એ આરામથી હુતા છે અત્યારે તો. અને નાનું નાનું બાવ અમારે આજે એની છઠ્ઠી છે. જો ખબર પડી ગઈ કે વિડીયો ઉતારે છે એટલે હવે જાગવાની તૈયારી. જો ભાઈ છઠ્ઠીની તૈયારી અમારા બાવલુની. જો એકદમ ટ્રેડિશનલ રીતે હો.
મિતેશે નાખી હતી ગોળિયામાં તું આવી પેલા હિસકો કર્યો, પાછી કાઢી તઈ રમવા ગળી ને મારી હારે લુગડા હુકવવા. સુઈ જા, કાંઈ વાંધો નહીં, ભલે સુઈ જા.
મસ્ત તૈયારી છે હો ભાઈ. જો છઠ્ઠીની અમારે. હા, પૂરો લુક બતાવી દઉં, ફુગ્ગા બુગ્ગા.
પાસ ફાસ્ટ પંખો થયો તો ઓલા દીવા હલવા મળ્યા બેટા. ઘડીકમાં ઓલો થતો ઓલો.
જો અને અમારા બાવલુનું નામ છે ભાઈ ધીમહી.
હવે વાંધો નહીં આવે.
સરસ એકદમ યુનિક નામ અને ભગવાનનું નામ પણ ધીમહી. હવે એના નામનો અર્થ એના પપ્પા આગળ જાણી લઈએ. તો આ છે બાવલુના પપ્પા. ચલો બોલો હવે ધીમહી નામનો અર્થ શું થાય?
ધીમહીનો મતલબ છે ધ્યાન,
ધ્યાન. તો અમારે બેન ધ્યાની ને ધ્યાન એવા ચેતના શક્તિ હોય.
ધ્યાની, ધ્યાન કરવા, ચેતના, ચેતના શક્તિ.
નામનો અર્થ બહુ સરસ છે અમારે ધીમહીનું. અને આ છઠ્ઠીની એકદમ તૈયારી આજે આપણે ટ્રેડિશનલ રીતે કરીએ ને, સાત પડીકામાં મુખવાસ બધા હોય, અલગ અલગ વસ્તુ. અને આ બધું જો મસ્ત તૈયારી કરી છે ધીમહી બેનની. તો બસ હમણાં હવે ધીમહી બેનની છઠ્ઠી કરીએ છીએ. હા, અને આ બા જો અમારે કે છે, હું કે બા પોટી. હા, પેલા બધા એમ કહેતા કે પોટી પાડવાની છે. હા, એટલે અમારે હવે છઠ્ઠી કે પેલા બધા પોટી પાડવાની કહેતા, એટલે હવે અમે પોટી પાડશું નહીં બા?
કે માતાજી લેખ લખે વિધાતામાં.
હા
હા, એ અમે માંગીએ. હું એની દા
હા, આ તો દાદીના મમ્મી છે હો ભાઈ, ધીમહીના દાદીના મમ્મી છે.
હા, એટલે હું પેલા લીધો એટલે માતાજી પાસે અમારે મારા એસી વર્ષ થાય.
હા, કેટલા વર્ષ થયા બા તમારા? એસી?
હો, એસી વર્ષ થાય.
હા, એસી વર્ષ થયા.
એટલે મારે અમારે તો પેલાના માણસને એવું જ હોય કે સઠ્ઠી કરે ત્યારે માતાજીને પગે લાગે ને માતાજીને કહે કે એ મા વિધાતાને મોકલો, લીલા પીળા લેખ હારા લખે ને માતાજી હારી રાખે ને લીલા પીળા હારા લેખ લખે વિધાતામાં, એટલે ભણે એટલે
હા હા બા, દીકરા દીકરીની ઘેર દીકરો ને એની ઘેર દીકરી, હે બા?
દીકરી. હા.
હા હા ભાઈ, આ મારા સાસુમાં છે, એ લાપસી બનાવે છે અત્યારે. તો આપણે જે સુકરની લાપસી હોય ને એ તો રેસીપી ભાઈ કેતા જાહે. તો આમાં શું કર્યું મમ્મી તમે પેલા?
આ ઘઉંનો જાડો લાપસીનો લોટ છે.
હા,
પછી એમાં આને ઘી કે તેલમાં મોઈ નાખવાનું, બરાબર?
મોઈ નાખવાનું, બરાબર.
પછી શેકી નાખવાનું.
કેટલું આમાં આપણા હાથમાં મુઠ્ઠી વળી જાય એટલું મોણ નાખવાનું.
હા, એટલે મુઠ્ઠી વાળું સરખું ખુલ્લો આપણે છૂટી થાય ને એટલા માટે થોડીક આમ.
જો આ પેલા હા, જે લાપસીનો જાડો લોટ હોય આપણો એ.
પછી આને એનું ગોળનું પાણી બનાવી અને પછી એનું ગોળનું પાણી ઉકળતું હોય ને એમાં આ લોટ નાખી દેવાનો, પછી થોડી વાર થવા દેવાનું, ગળી લેવાનું.
હા, આ ગોળના પાણીવાળી બનશે લાપસી. આપણે મેં ગળી ને એમને એમ કોરી બને તો એની રેસીપી મારા નણંદબાને પૂછ.
હા, એ લાપસી ને
નહીં, હવે આ ધીમા ગેસે કરવાનું કે ફૂલ ગેસે આને?
આને પેલા શેકાવા દેવાનું ધીમો રાખીને, પછી પેલા થોડીક વાર ફાસ્ટ રાખવાનો, એટલે ગરમ થઈ જાય ને પછી ધીમો પાડી દેવાનો.
હા,
પછી હરખો લાલ થઈ જાય ને સુગંધ, હા, કલર બદલાઈ જાય, થોડું સુગંધ આવે ત્યાં સુધી શેકવાનું.
કલર બદલાઈ જાય આનો. હા,
પછી શેકીને પછી ગોળનું પાણી બનાવવાનું. ગોળના પાણીમાં થોડું ઘી નાખવાનું, એને પછી એમને એમ થવા દેવાનું. પછી ઘી ઉપર લેવાની જરૂર ન પડે, એટલું નાખવું હોય તો નાખી શકાય અને ઉપર ઘી લેવું હોય તો લઈ શકાય, નકર બરાબર વધારે નાખી દીધું હોય તો કાંઈ લેવાની જરૂર ન હોય, બરાબર?
નાખીએ. હા હમ
આમ તેલમાં તો એટલું બધું ઝાઝામાં તો આપણે ઘી એટલું બધું ન ઓલું થાય, એટલે થોડુંક તેલમાં શેકેલું.
તો હવે આ લોટ શેકાઈ ગયો છે, એને કાઢી લીધો છે સાઈડમાં, અને હવે આમાં ગોળનું પાણી કરવા મૂક્યું છે.
ગોળનું પાણી થાય
તો આપણે અંદાજે આપણે ગોળ નાખી દેવાનો.
આમાં અંદાજે ગળું થાય એટલું પાણી ને આ પલળે ને લોટ એટલું પાણી અંદાજે, અને ગોળ મીઠું થાય એટલું નાખી દેવાનું.
હા
એમાં થોડું ઘી નાખવાનું, અંદર નાખવાનું, બરાબર?
હા હા, આમાં આની જગ્યાએ ઢીલો ગોળ લઈ શકાય, કાળો જે આવે ને એ.
જેને ઉપરથી લેવું હોય તો લઈ. હા, આવડા ગાંગડા છે, આ ગાંગડા તમારે પાણી કરવું છે એટલે આ ગાંગડા વાપરી નાખે
હા, આ અમારે આ છે. હા, તો આ ઓગળી જાય ને ગોળ, પછી એમાં આ લાપસીનું શેકેલું છે એ નાખી દેવાનું, એમાં મિક્સ કરી દેવાનું, બરાબર. બાવલુનો અવાજ, બાવલુનો અવાજ છે અમારો.
ઊભી નહીં થતી. તાર દીદી જ છે.
રડો દીદી, જો તો દીદી, આયા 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 આયા, ધીમહી એ ધીમહી એ ધીમહી.
ઊભી નહીં થતી. ઓલું ન કરે ને માણસ.
છે ને.
હા હા, હવે અવાજ નીકળો ધીમહીનો.
ધીમહી બેન અમારે રાજકુમારી થઈ ગયા તૈયાર, અને પાછા શું શું કરી ગયા તૈયાર થઈને. હા હા, શું બોલવાનું છે? હે, ચલો ચલો, હવે બેન ભૂખા થયા છે. આ ભાઈ અમારે નાના ભાણુભાઈ છે હો, રુદ્રભાઈ વ્યાસ. કા તારું નામ તો બોલ, શું નામ છે તારું?
તારું નામ શું છે?
હે,
એમ કે કશું નહીં.
કશું નામ નથી રાખ્યું? તાર પપ્પાનું નામ સત્યમ. ક્યાં ગયા પપ્પા? ક્યાં ગયા તારા? ઓફિસ ગયા કે દાદી ધલે ગયા ને? શું કરે છે પપ્પા? તાર જાવું સુરત? આ સુરત રે હો અમારે. તાર જાવું? પપ્પા આગળ નથી જાવું? ઘરે નથી જાવું? ત્યાં રહેવું છે? તો અમે જઈએ અમાર ઘેર, તમે રહ્યો હો. પપ્પાની યાદ નથી આવતી? નહીં તો પપ્પાને મેસેજ દઈ દે કે અમને તમારી યાદ આવતી નથી એટલે આવતા નહીં તમે, કે અમે મામા ઘરે રોકાવાના કહી દે. અને આ અમારા મોટા ભાણુભા, તમે
અમારે કઈ નહીં, અમે અમે ચાઇલ્ડ કુમાર વિડીયો
ઈ તો જાય જ છે હો ઈ તો. ચલો, ધીમાહી બેનની છઠ્ઠીની વિધિ ચાલુ થાય છે.
અરે ભાઈ, અમે સ્નેપિયાનું પૂરું કરી લેવા જોઈએ.
જો બધા ફોટોગ્રાફર છે એટલે બધા ઘરના ફોટા પાડે, બધા મોબાઈલ લઈને. જો.
આ દીવો તૈયાર છે, તમે કહો ત્યારે કરજો.
એ તો આ પોટીનો તો સાઈડમાં બાજુમાં.
રાખવો પડશે ને, એટલે આપણે ઈ સાત વખત જો પેલા ઊભી રહે, હા, આ ઢાંકી દે, દીવો ન પડવો જોઈએ.
પગે લગાડી લેવજે. આ તમે ડબલ ખવડાય.
આ દીવો હાંસીનો ન પડવો જોઈએ. હા, બરાબર.
થઈ
અને પછી આમ એક વખત આમ હેઠે ઉતારી, હા, પાછો હા કરી દે.
આમ આમ અડાડવાનું લેવાનું, એમ સાત વાર કરવાનું. આને ઓલામાં રાખે તપેલી.
હમ ન એ નથી બેટા, આ છે.
હારું હાલ, ચલો લઈ લો.
હા, હાલો, જય ગણપતિ બાપા, કુળદેવી માં, અંબે માં.
પોઢાડ દ્યો ને એટલે દીવો ચાલુ કરી દે.
દીવો ચાલુ કર દે.
વિધાતામાં
મુંજાઈ જાય આગળ બસ લે.
માતાજીને પગે લાગાડો ને કીધું, માતાજી મારી માં હારા હારા લેખ લેખજો
કઈ નહીં, માતાજી કઈ નહીં થવા દે.
માં બાપા આશીર્વાદ દેવરાય, હારા લેખ લખે.
માતાજી લીલા પીળા લેખ દીવો કર્યો, એ કર્યો ને દીવો બોલો.
ટેન ટુ હું મારી સ્ટોરી આવે સ્ટોરી
આમ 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 દબાઈ દે, બસ બસ, બંધ કર. બસ
સ્ટોરી કા દેખાય આપણે અહીંયા?
બસ, હવે ખોલ નાખ. બસ લે, બસ.
હવે ઓળી ગોળી પીપળ પાન,
હે, એ નથી આવડતું.
શું કહેવાની થાય?
પીપળ પાન ફઈએ પાડ્યું દી મહિના એ
દી મહિના. હેપી બર્થડે.
ધી મહી બેન welcome.
હવે આ હાથ પગના દોરા કાઢી નાખો ને.
હા, કરી નાખ.
Happy birthday to you.
ઉભું રે માં, હવે થોડીક વાર રહીને રડજો હો.
હા ભાઈ, અમારો ફૂલ પરિવાર છે હો.
Happy birthday.
ચલો હવે અહીંયા પાછી સુવડાઈ દે.
સુનીતા આવી
આ આ જો પાછો
આઈ બેસો
અલ્પુ, ત્યાં તમે બેહો માં, તમે
આમ ભૈયા જો શેટી પર.
ક્યાં બેહો છો?
ઉપર બેહો માડી, તમે બધા નીચે ન બેહો.
હા, ઓલે પણ ફસાય. હા, એ વાત.
ત્યાં તમે બેહો, અહીંથી પાછું હાલવાનું
હા,
પછી એના મમ્મી પપ્પા પાસે બધાની પાસે રાખીને
થાય.
એવું હોય. હા, ટાટા કરો.
પગે પાડી.
પગે લાગી એટલે માતાજીને, અને પછી મિત્રને ખોળામાં આપી દે, એટલે એ પગે લગાડી દે.
એ માતાજી
હા
પેલા તારે વિડીયો ઉતારવો હોય તો ઉતારી લે, પછી મિતેશ તમે બધા પગે લાગી લો ભગવાન.
જો ગટડું જોવે છે. એ ધીમહી બેન, છઠ્ઠી થઈ ગઈ તમારી?
મારી હા, મારી ભાભી બધા પગે લાગી દે.
હા
હાલો બાપા, આ ખોળામાં લઈને પગે લાગી.
હવે તમે બે જણા અહીંયા બેસી જાઓ, હું ત્યાંથી ઉચકીને તમારા ખોળામાં આપી દઉં.
હા
હા હા,
એવું જ ને?
હે
તે બે જણા અહીંયા બેસી જાય ને ત્યાંથી ઉચકીને એના ખોળામાં આપી દો એમ.
બે મારી દીકરીને સારું કરજો, હારા લેખ લખજો, એના બાઈક બાઈક બધું સારું બનાવજો, એમ નસીબ હારું.
વાહ, ફટાકડા ફૂટ્યા હો ભાઈ.
જો ફટાકડા ફૂટ્યા.
Welcome ભાઈ, welcome.
હા હા
મારી દીકરીને. હા, એ ભાઈ જ છે બાપા
હા ભાઈ, બેન ભાઈ.
હા, આજ તો દિવસે હારો છે ભાઈ, અગિયારસ છે ને તુલસી વિવાહ છે આજ તો.
આપણે તો.
હા
હા, બાબલુના મમ્મી પપ્પા.
એ બે
હાલો.
આ ધીમહી બેન ના દાદા અને દાદી છે હો.
અમારા બેન ચાર ચાર.
ધીમહી બેન ને આશીર્વાદ આપે છે.
બાબુ ક્યાં છે બાબુ?
સબસ્ક્રાઇબ કરો.
હા, આ ધીમહી બેન ના દાદી ને નાની બે યારે હો.
કઈ વાંધો નહીં, રેવા દે.
હા હા, અમારી બચ્ચા પાર્ટી છે ભાઈ, ફૂલ બચ્ચા પાર્ટી.
અહીંયા અહીંયા અહીંયા, સોરી.
જો પેલા દેવું, રુદુ, અન્વેષા, ધીમહી, જાનવી, પછી શિવ અને રુદુ. આ અમારું, હા, હેલી તો શું, આ હેલું અહીંયા છે કા? હા, એ રી ભાઈ, અમારા બધા બચ્ચા પાર્ટી છે હો. જો શિવબેન આય કે આય જાનુ, આય રુદુ, દેવું. હા, અમારા બચ્ચા પાર્ટી ભાઈ, અમારા ઘરની રોનક.
હેલી થઈ ગઈ. મમ્મા પાસે વઈ જા.
હા ભાઈ, અમારું પાવલીન
જાને એટલે જા તાર મા પાસે.
મમ્મા પાસે.
ઊભા રહ્યો, અમારા ફેમિલીને એક મેમ્બર બાકી રહી ગયો, અમારા જાનુ બેન. આ હા, આવી ગયા અમે બધા.